સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
સંતોએ આત્મા સાક્ષાત કરવાની અનેક પદ્ધતિ, યોગ માર્ગ, ગુરુ મંત્ર આપણને બતાવ્યા છે. પણ નામ સ્મરણ, મંત્ર જપ એ સૌથી સુગમ અને ઉત્તમ માર્ગ છે. અને મંત્રને સમજવો એ ઈશ્વરને ઓળખવો બરાબર છે. મંત્ર જ ઈશ્વરનું સ્વરૂપ છે. ઈશ્વરના નામ અને તેમના સ્વરૂપ વચ્ચે કોઈ ભેદ હોતો નથી. મંત્રનું મૂળ નાદ છે અને નાદ દ્વારા જ આ સૃષ્ટિનું ઉત્પત્તિ થઈ છે. અને ઈશ્વરનું પ્રથમ પ્રાગટ્ય નાદ રૂપે થયું. આ આદિનાદને જ તેના થકી જ આ વિશ્વનું સર્જન થયું છે અને તે હંમેશા સર્વવ્યાપક અને સતત ધબકતું રહ્યું છે. પરંતુ માનવ માત્રનું મૂળ સ્ત્રોત અને તે આપણી અંદર જ ધડકી રહ્યું છે. 700 મંત્ર છે, એટલે જ મંત્ર એ સમગ્ર જગત અને સર્વ મનુષ્યને આધાર છે. એટલા માટે જ મંત્રની અતિ સૂક્ષ્મ રહસ્યને સમજવું ખૂબ જરૂરી છે. 700 મંત્ર એ માત્ર અક્ષર અને વર્ણનનો સંયંગ નથી. 700 મંત્ર વર્ણન એટલે કે એ મંત્રમાં કોઈ શબ્દ કે એને કોઈ લાગુ પડે એવો એનું કોઈ વર્ણન કે કોઈ રૂપ હોતું નથી. વિચાર રહિત સ્થિતિના અનુભવને જ મંત્ર કહી શકાય. મંત્ર એ રૂપ રહિત છે. માયાથી એવો પણ શુદ્ધ ચેતન છે. ત્યાંનું સ્વરૂપ જ્ઞાન છે. તમારી અંદર અહમનો એક શુદ્ધ બોધ છે, તે જ અહમ ત્યાંની સમજ, એ જ શુદ્ધ અહમ ચેતના છે. અને મંત્રનું પણ સાચું સ્ફુરણ એ જ આ સ્ફુરણ દ્વારા જ તમને પરમ તત્વને વિશેષ ચિંતન કરી શકો છો અને તેનો પ્રત્યક્ષ બોધ અનુભવ કરી શકો છો. જ્યારે તમને આડમક જ રીતે ઓકાકાર થઈ જાય અને ત્યારે તે મંત્ર બની જાય. અને શિવસૂત્ર કહે છે કે આવું અંતર્મુખી મન જે મંત્ર જ છે. આ શુદ્ધ અહમ બોધમાંથી જ મંત્રો સફુરણે છે. અને જ્યારે તમે ઓમ નમઃ શિવાય જેવો મંત્ર જપો છો ત્યારે તમે તો માત્ર જીભ સાથે જ મંત્રને જોડો છો, પરંતુ તેની વસ્તુ જાણવા માટે તમારે તેના મૂળ સ્ત્રોત અહમનું અંતઃકરણમાં અંતકરણ સુધી પહોંચવું જોઈએ. સિદ્ધ યોગીઓ આ મૂળ સ્ત્રોત સુધી પહોંચાય છે અને મંત્ર જાપ કરતાં કરતાં તેઓ આત્મા સાથે સંપર્ક સાધીને ત્યાં જ સ્થિર થયા છે. તેથી તો તેમના શબ્દોમાં, વાણીમાં આત્મબળ એને રહેલું જ હોય છે.
સર્વે નાદોનું મૂળ મંત્ર જ છે. શાસ્ત્રો અને પરાવાણી અથવા તો પરાવાક, વાક એટલે વાણી. આ પરાવાણી સુધીની કક્ષા આપણા સૌની અંદર વિદ્યમાન છે. સામાન્ય રીતે આપણે માત્ર એક જ કક્ષાની વાણીને જાણીએ છીએ. જેવી રીતે આપણને આપણા સ્થૂળ શરીર અને ઇન્દ્રિયોનું જે જ્ઞાન છે, તેવી જ રીતે આપણને માત્ર જડ સ્થૂળ જીભ દ્વારા જ બોલવાની વાણીનું જ જ્ઞાન છે. છતાં પણ આ સ્થૂળ શરીર એ માત્ર જાગૃત દશાનું શરીર છે. આ સ્થૂળ શરીરની અંદર એક સૂક્ષ્મ શરીર રહેલું છે, જેમાં આપણને સપનો આવતા હોય છે. તેથી આગળ એક કારણ શરીર છે, તેની અંદર ગાઢ સુષુપ્ત નિંદ્રા હોય છે, એનો આપણે અનુભવ કરતા હોઈએ છીએ. અને એનાથી આગળ એક કારણ શરીરની આગળ એક મહાકારણ શરીર છે, તે શુદ્ધ પ્રકાશમય શરીર છે, જેમાં આપણને સાસુ ધ્યાન અથવા તો તુર્ય અવસ્થાની દશાનું અનુભૂતિ થાય છે. જેવી રીતે કે એકની અંદર એક આપણા સાર શરીર, તેવી રીતે આ સાર શરીરનું સાથે સંકળાયેલી સાર કક્ષાની વાણી આપણી પાસે છે. સ્થૂળ કક્ષાને સ્થૂળ જીભ દ્વારા ઉચ્ચારેલી વાણીને વેખરી કહેવામાં આવે છે અને બીજી કક્ષાની વાણી મધ્યમાં છે, તેને સંબંધ સીધો જ સૂક્ષ્મ શરીર સાથે છે અને તેનું સ્થાન કંઠ પ્રદેશમાં છે. અને ત્રીજી કક્ષાની વાણી તેને પશ્વંતી કહેવામાં આવે છે, તેનો સંબંધ કારણ શરીર સાથે છે અને તેનું સ્થાન હૃદય પ્રદેશમાં છે. અને ચોથી અને ઉચ્ચ કક્ષાની વાણી જેનું નામ નાભી પ્રદેશમાં સ્થાન છે, તેને પરાવાણી કહેવામાં આવે છે. આ પરાવાણીની કક્ષામાં નાદને શુદ્ધ અપ્રગટ ચેતન અથવા તો આત્માની કક્ષામાં મૂકી શકાય. તે પૂર્વનીથી માંડીને પશ્ચિમ ને ઉત્તરથી દક્ષિણ ને ઉપરથી નીચે સુધીની સર્વ વસ્તુમાં વ્યાપક છે. તે આપણી સૌની અંદર પણ છે અને અવિહિત અનુકંપિત થઈને અંતર એટલે કે આપણા શરીરની અંદર રૂવાડે રૂવાડે જે કંપન થઈ રહી છે એને ચેતના કહેવામાં આવે છે. તે આપણું સમગ્ર વિશ્વ તથા તેની અંદર રહેલા સર્વ સ્વરૂપો આ પરાવાણીના સ્પંદનમાંથી જ ઉદ્ભવેલો છે. અને આ પરાવાણીની અંદર અનેક અક્ષરો અને શબ્દો અને વાક્યો છે. આંતરિક શક્તિ પણ એનામાં છે. આ પરાવાણીમાં સર્વ અક્ષરો અને શબ્દો અભિન્ન સ્વરૂપે બીજ રૂપે રહેલા હોય છે. આ જ બીજ કે તેમાં સર્વ અક્ષરો રહેલા છે તે જ શુદ્ધ અહમ છે અને પૂર્ણ અહમ ચેતના છે.
પરાવાણીમાંથી સર્વ મંત્રોનો ઉદ્ભવ થાય છે અને સકળ વિશ્વનું સર્વ કરતી આ પરાવાણી સર્વશક્તિમાન છે. કોઈ પણ અંગત આધાર વગર ચલન થવાની ક્રિયા કરતી છે. ઈશ્વર અપ્રિય અપ્રિભિજ્ઞા છે. આત્મા ગતિહીન છે, તે હંમેશા સ્થિર છે, પરંતુ પરાવાણી ત્યાંના ચલનથી ચલાયમાન થાય છે. શિવ પરમ તત્વ છે, સંપૂર્ણ રીતે શાંત છે, પરંતુ તેમની શક્તિને કારણે તેઓ ચલાયમાન થાય છે. શક્તિને કારણે જ શિવને પોતાના સ્વરૂપનો બોધ થાય છે. શુદ્ધ અહમ એ જ પરાવાણી છે. તેથી પરાવાણીમાં આત્માનું સર્જનાયક સંપૂર્ણ છે. આ અંતરશક્તિ દેવી છે, કુંડલીની છે, તે જ વિશ્વ ચેતના માટે વ્યાપીને રહે છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.